ધજા દેખી ધણી સાંભળે દેવળ દીઠે દુઃખ જાય. પણ દર્શન દર્શન કરો મારા રામા પીરના. મારા દુઃખનો ભાગ્યો એ મારા બાર બીજના ધણી મટીશ નહીં. એ મારા થાયકાનું ઠેકાણું મટીશ નહીં. તો કળશમાં કલા બિરાજે, નેજામાં બિરાજે, પણ દેવળ મારા પોતે બિરાજે. આવો લાલભાઈ આવો. અમારે રામદેવજી મહારાજના ભુવા અમારે વનરાજભાઈ એ પણ બધા એના સભા એના જોરદાર તાલીથી બતાવો બાપા. અમારે જગાભાઈ 1001 રૂપિયા આપી અને મારા બાર બીજના ધણીને વધાવે છે બાપા. મિત્રો, અહીંયા દીધેલું હોય છે ને, દુનિયાની માલિકમાં ક્યાંય જવાનું નથી હો. એ જેને જેને ધણી આપ્યું હોય ને, મારો બાપલિયો ભાવથી મારું બાર ગોપાલ રામામંડળ હો.
એ સોરી બેન, એ સોરી બેન. અમારે લાલ ગુરુ એ 501 રૂપિયા આપી મારા બાર બીજના ધણીને વધાવે. તેમજ અમારે માલધારી સમાજ, એ મારો રાયકા સમાજ નેહડો ભેગો થઈ અને 1500 રૂપિયા આપી મારા બાર બીજના ધણીને વધાવે. એ ધણી કાયમની માટે જાજુ આપે બાપો, માટે જાજુ આપે બાપો. મારા બાલ ગોપાલ રામા મંડળ માથે દુઃખની વેળા અડી ગઈ. એ મારો લીલાન નેજા વાળો ધણી હાંભરે. એ આ મિસ્ત્રી, એ આ મિસ્ત્રી. એ મારા રામા રે ધણીને તારો મહિમા રે ઘણો રે, વારે આવો, એ વારે આવો, એ વારે આવો, એ મારી ડૂબતી નૈયાને તમે તારો. એ આ જયગીરી, એ આ જયગીરી, એ આ બાપુ. મિત્રો, અમારે જયગીરી બાપુ પણ અમારા જૂના મિત્ર એટલે અમારા ટકટક બાપુ, ચોટીલા મહંત પરિવાર મને રાવણદેવને માળા પહેરાવીને 2100 રૂપિયાની ઘોર કરે છે. જોરદાર તાલીથી બતાવો બાપુ.
અને મિત્રો, આ બાર બીજના ધણી માથે બાપુને કેટલો ભાવ છે. 5001 રૂપિયો આપે છે અને દર બીજની માલિપા પોતાની ગાડી રણુજા જાય છે હો ભાઈ. હા, અમારે ટકટક બાપુ અહીંયા માણસોને ફરાળ પણ કરાવ્યો અને 5000 રૂપિયા આપે છે. જોરદાર તાલીથી વધાવો બાપુ, જોરદાર તાલીથી વધાવો. એ તારે બંગલા બાગ બગીચા ને વળી પૈસા કેરું ગાડું, એ મારા આંગણે રે દીવો બરે મને રોજ રે અજવાળું. એ આવજે, એ આવજે, એ જય શક્તિ, જય શક્તિ. એ દુઃખની વેળા પડે મારો બાર બીજનો ધણી હા ભરી જાય. એ મારું બાળ ગોપાલ રામામંડળ, ગોપાલ રામામંડળ, દુનિયાની માલિપા કોઈ લાગ્યો મારા લાગ માંડે ને અને ભાઈગાને બે ભરવા દઉં ને તેથી બાળ ગોપાલનો ધણી ક્યાંક વિદેશની માલિપા ગયો હોય, માલિપા ગયો હોય. એ આ ચાલે, એ આ ચાલે. જય શક્તિ, જય શક્તિ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા પીરે. એ ચાલે, એ ચાલે. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા પીરે. આ ઘટવા નથી દીધું વાલે આપ્યું છે ભગવાને.
એ મારું બાળ ગોપાલ રામા મંડળ કદાચ મારા રામા પીરનો ભરોસો લઈને દુનિયા આયલા જાય, દુનિયા આયલા જાય. બાપા, તારા નામ માથે ભિખારી બની જવું પડે હો, ભિખારી બની જવું પડે હો. આ જગત મેણા મારે, એ આ કાળું આ, એ આ કાળું આ, જગત મેણા મારી જાય હો, પણ મારા બાળ ગોપાલ રામા મંડળની માથે દુનિયાના સડે કોઈ આંગળી સીધે ને, એ આંખની મારી પાછી આંગળું પડી જાય. આન મારા બાળ ગોપાલના દીકરા નાના છે, હું બાર બીજનો ધણી નાનો નથી હો. કે બેટા, વગર વાગે કોઈ ધોલનો ઘા કરી જાય ને જો હાલા ત્રણ દી જીવવા દઉં ને તો તો દુનિયાની મારી પાસે બાર બીજનો ધણી નહીં હોય, બાર બીજનો ધણી નહીં હોય. મિત્રો, જોકે વધારે સમય નથી લેવો અને જેને મેં આમંત્રણ આપીને મારા મોટા ભાઈને બોલાવ્યા છે એમને પણ સાંભળવા છે, પણ આ મફતિયાપરાની અંદરથી મારા બાર બીજના ધણીને કોઈ માનતું હોય ને તો 500 રૂપિયા મારા બાર બીજના ધણી માથે અહીંયા રૂપિયા થઈ લઈ નથી જવાના, પણ 500 રૂપિયાનો બોલ મારા બાર બીજના. આહા, અમારે ગેલાભાઈ, આહા, બાળ ગોપાલ રામા મંડળ અને 501 રૂપિયા આપીને મારા બાર બીજના ધણીને વધાવે છે બાબા. આહા, અમારે કિશનભાઈ રણછોડભાઈ રબારી, આહા, મારા પાડોશી છે ભાઈ, એ 500 રૂપિયા આપીને મારા બાર બીજના ધણીને વધાવે છે. પાંચ જ બોલ જોઈશે હો, અને પછી કોઈની પાસે માંગવાનું નથી. હા, તમને મજા આવે તો, અને જે રૂપિયા થાય ને એ અહીંયા રહેવાના છે ભાઈ. હા, અમારે ગેલાભાઈ અને અમારે કિશનભાઈ જહો. હા, અમારા પરમ સ્નેહી મિત્ર ગામ રાજકોટ અમારે બાપભાઈ વિજવાણિયા, જો કે મારા મિત્ર છે, અહીંયા એ માંડવાની મારી પાસે પધાર્યા છે અને મારી માં વિહોતના નામ માથે 500 રૂપિયા આપે છે. માતાજી જાજુ આપે. અમારે કાળુભાઈ, એમનું નામ મને નથી આવડતું પણ મારો મિત્ર છે એટલે કાળુભાઈ 500 રૂપિયા આપી અને બાર બીજના ધણીને વધાવે છે. તેમજ અમારે ઝાપડિયા પરિવાર અહીંયા ઉપસ્થિત છે અને એ પણ એ 500 રૂપિયા આપી મારા બાર બીજના ધણીને વધાવે છે. કોઈની પાસે હોય તો આપજો, પરાણે લેવાનું નથી. 11 બોલ ધણીના નામના પૂરા કરવા છે. હા, તમને આપ્યું હોય તો પરાણે કોઈની પાસે લેવું નથી ભાઈ. આન મારો બાર બીજનો ધણી એવું કે ગેલિયા, એવું કે ગેલિયા, એ દુનિયાની માલિકા કોઈ આંગળી સીધે અને એક દી વેઠાનો હિસાબ નો કરી દઉં ને એ તેથી બાર બીજનો ધણી નહીં હોય, તેથી બાર બીજનો ધણી નહીં હોય. હમણાં થોડી વાર પહેલા, હા, 2100 રૂપિયા આપ્યા હતા અને હજી પણ 501 રૂપિયા મારા બાર બીજના ધણીના નામમાંથી આપે છે. ભાઈ ભાઈ, GJ 3 NB 8102 નંબરની જેની ગાડી હોય એના નંબરે વિનંતી, મારો બાપુ સાઈડમાં લઈ લ્યો. હા બાપુ, બાપુ સંજયભાઈ છગનભાઈ, હા પૂરી શાક વાળા હો. હા સંજયભાઈ છગનભાઈ આની પહેલા 5000 રૂપિયાની ખોર અને અત્યારે 2100 રૂપિયા આપે છે. જોરદાર તાલીથી વધાવો બાબા, આપે છે જોરદાર તાલીથી વધાવો બાબા. અને ઓલા મોબાઈલના વોટ્સઅપમાં હું પણ ઘણીવાર સાંભળતો હોય, તેલનો ડબ્બો અમારા સંજયભાઈનો હોય બાપો, પણ એ અહીંયા દીધું હોય અને આનું ત્રણ ઘણું કરી દઉં બાપુ. ભાઈ ભાઈ 500 રૂપિયા રામ ભરોસે મારા બાર બીજના ધણીના નામ માથે. આન મારો બાર બીજનો ધણી એવું કે મારો કિશન ભુવો નાનો છે, હું બાર બીજનો ધણી નાનો નથી હો. તમે શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, દુનિયા તમને બિસારા કહેશે, પણ જો બિસારા થવા દઉં ને તો તો બાર બીજનો ધણી નહીં બાબા, ધણી નહીં બાબા. એ એ અને એમાં મારો બાર બીજનો ધણી આવ્યો છે. આપ બધાની પાસે મેં 500 500 માંગ્યા, તમે ઘણા બધા આપ્યા છે, પણ ધણીના નામનો પ્રસાદ લીધો હોય, કાંઈ ન બને તો કાંઈ નહીં, બે હાથે મારા ધણીના નામની તાળી પાડી લેજો બાપા હો. અને મારા કિશન ભુવાનો બાર બીજનો ધણી એ મારો ગોપાલ. અને આજ દુનિયાની મારી પાસે કદાચ અહીંયાથી વિદેહના છેડે જતા હોય ને મારા બાર બીજના ધણીનું નામ લઈ લ્યો અને ભલા મારા દુઃખને જો ભાંગીને ભૂકો ન કરી દઉં ને તો તો બાર બીજનો ધણી નહીં. જેને જેને બે હાથ હોય ઊંચા કરો, બે હાથ. હા, આનંદ કરવો છે ગેલાભાઈ, મજા કરવી છે. અહીંયા મારી મેલડીના બાનાધારી ભુવા આવ્યા છે. ભલામણા કોઈ મીઠી નજરે આવી અને મીઠી શરીરનો ઘા કરે જો ભોમાં નો ભંડારી દઉં તો તો માળવારી મેલડી નહીં હો, માળવારી મેલડી નહીં હો. એ ભગવતી પરાના શમશાનવાળી મેલડી નહીં, મેલડી નહીં. મારા મહેક ભુવાના મનનું માદળિયું મહાણી મેલડી નહીં હો, મેલડી નહીં હો. હા, મોટા મહિકા અને મયંક ભુવા, જેની ઉંમર નાની છે પણ એની મેલડી મોટી છે બાબો. 500 રૂપિયા આપે છે. હા, 500 રૂપિયા રામ ભરોસે. જેને બે હાથ હોય, મારા બાર બીજના ધણીને માનતા હોય, પ્રેમથી ઊંચા કરી દો ભાઈ. શું કહે? ઘોડી લો ખેલે રામા પીર, ઘોડી લો ખેલે રામા પીર, એ જેના હાથમાં છે તીર, ઘોડી લો ખેલે રામા પીર. લીલા પીડા ને ફરકે, લીલો પીડા ને ફરકે. લીલા એ જે માથે પધારો પીડા રણુ તના પીર રામ. એ જય રામા પીર, જય રામા પીર. એ બાપો, એ બાપો. એ ભલે.
અમારા સંજયભાઈ, છગનભાઈ પૂરી શાકવાળા ફરી 12,000 રૂપિયા આપે છે બાબા. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા પીરે. ઘણા બધા માતાજીના ભુવા બાકી છે, એટલે વધારે સમય નહીં લેતા બાર બીજના ધણીના સાનિધ્યની માલિબા. આહા, અમારો ઝીણો જાડો અવાજ તમારા કાન સુધી પહોંચાડતો હોય અને અહીંયા પોતાના ભાડા સિવાય કાંઈ લીધું નથી એવું મારું રાજ શક્તિ મઘરીખડા સાઉન્ડ, મઘરીખડા સાઉન્ડ સિસ્ટમ 1100 રૂપિયા આપે છે. જોરદાર તાલીથી વધાવી લો બાબા. દુઃખ પડે અને મારા બાળ ગોપાલ રામા મંડળનો ભાંગલા ગાંઠાનો ધણી બની જાવ કે બધા કોઈ ઓશિયાળા સમજીને ધોલ્લો ઘા કરી જાય ને અને મારા મફતિયા પરાણા ચોકની માલિકા આવીને મારા નામના ઓશિયાળા આવડા પડી જાય. બેટા, જગત સાંભળે કે ન સાંભળે, જય હો. પેલા સાઉન્ડ અને વડીવાર અમારે મઘરીખડા રામા મંડળ. આહા, મઘરીખડાનું રામા મંડળ 1100 રૂપિયા આપી અને મારા બાર બીજના ધણીને વધાવે છે બાપો. મિત્રો, ખરેખર બહુ અઘરું છે હો. નરમાંથી નારી બની જવું પડે.
રામા મંડળની માલિપા પોતાનો વેશ પહેર્યો હોય ને તેથી મારો બાર બીજનો ધણી એની ભેળો હોય બાપુ. પણ મારા કિશન ભુવાને મારા રામદેવજી મહારાજે એટલું કીધું, માગી લે બેટા, એટલું કીધું, માગી લે બેટા. માંગ એવું ન કરી દઉં ને તો દુનિયાની માલિપા બાળ ગોપાલ રામા મંડળનો ધણી નહીં હો, રામા મંડળનો ધણી નહીં હો. કે બાપ, કે બાપ, આ જગત જેથી જાગરો દીવે હગા પાડે નહીં હાથ. દુઃખની વેળા પડે ને બાપુ, વિસી એને કઈડે એને ખબર હોય વિસીની વેદના કેવી હોય. પણ મારા દીકરા દુનિયાના છેડે વ્યા જાવ અને મારા બાળ ગોપાલ રામા મંડળના પેટની માલિપા પાપ નો વન ભલા માણા જો દુશ્મન આંગળી સીધા ને અને વેઠાનો હિસાબ કરી એ મફતિયા પલાની માલિપા નો રમુને તેથી બાર બીજનો ધણી નહીં હોય, બાર બીજનો ધણી નહીં હોય. મારો થાયકાનો મારો બાર બીજનો ધણી, મારા બાળ ગોપાલ રામા મંડળનો ગમરો ધણી કહેવાય. પણ મને દુઃખ પડે, મને તો વેળા પડી જાય. મને વિશ્વાસીને વેણી ઉડાણ બની છે નહીં, એ મને ઊંડા કુવે ઉતારી મારા વ્રત વાઢી સના. એ વારે આવે પીરજી, વારે આવે, વારે આવે પીરજી, વારે આવે, મારો રણુજાનો ધણી પીર વારે આવે.
બાપુ, અમારે ભાઈએ વાત કરી કે સંજયભાઈ ઝાલા એના ખોડિયામાં જ્યાં લગી પ્રાણ રહે ને ત્યાં લગી રામદેવજી મહારાજના મંદિરની માલિપા દિવેલ પૂરવાના છે. જોરદાર તાલીથી વધાવો બાપુ. હા, અમારે સંજયભાઈ ઝાલા ઘણી બધી પૈસાની ઘોર કરીને મારા બાર બીજના ધણીને જીવે ત્યાં લગી અહીંયા દિવેલ એનું છે હો. બાપુ, જો કે જમણવારના દાતા અહીંયા જે કાંઈ માણસો જમી રહ્યું છે એનું કાચું કરિયાણુંથી માંડી જમણવારના દાતા અમારે મુનાભાઈ સંતોષ એટલે કે અમારે મનોજભાઈ મહેતા એના તરફથી અહીંયા જમણવાર બધો ફ્રીમાં છે. જોરદાર તાલીથી વધાવો બાબો. અને મારો બાર બીજના ધણીને ફક્ત 2 મિનિટ માટે રમાડી અને પછી અમારા સાથી કલાકારને બેહાડી અને પછી બીજા માતાજીના બાનાધારી ભુવાને બેહાડી. શું કહે? એ આ હેલો મારો હાંભળો ને રણુજા નારાયણ, અને હાંભળો એ મારા બાળ ગોપાલને દુઃખ પડે ને તેથી હાંભળે કે બેટા મારા નામનો જગત આંધળો તો જગતની માલિપા ઝાંખા પડવા દઉં ને એ તો તો બાળ ગોપાલનો ભરી. અમારે અશોકભાઈના દીકરા, નામ તો મને આવડતું નથી પણ મારા મિત્ર છે, 1100 રૂપિયા આપીને મારા બાર બીજના ધણીને વધાવે છે બાબા. પ્રેમથી બોલીએ રામદેવજી મહારાજ. એવા મારા પરમ સ્નેહી મિત્રો અને અમારે સંદીપભાઈ સોઢાને નમ્ર વિનંતી કરું સ્ટેજ ઉપર પધારે અને માતાજીના માનાધારીને જે કોઈ માના ભુવા આવ્યા છે.